આ કચ્છનું નાનું રણ છે. આ ખારક ઉડાવેલું છે. આ બધી ટાંકો આવે છે અને આ અમે પાણી ભરવી છીએ અને આ અમે આ ઝોપડે લઈ જઈએ અમારા. કદાચ તમને દેખાતો હોય તો આ ટ્રેક્ટર હોય તો ટ્રેક્ટર ને સાયકલે લઈ જવી છે. આ 200 લીટર પાણી લઈ જાય તો અમારું ટ્રેક્ટર આવે છે. જુઓ, 200 લીટર પાણીમાં અમારે 100 લીટર તો ડીઝલ જ ભરી જાય.
રણમાં પાણી આવ્યું છે.
પેલો તો ના લાવે તો હાલે. હે? હજી આમ કલાક.
આ.
આ જો અમારે ટ્રેક્ટર આવી ગયું છે. હવે અમારે પાણી આવી રીતના ભરવા થાય, અહીં ટ્રેક્ટરમાં લઈ જવાનું આવી રીતના.
મેં ટ્રેક્ટરનો ડ્રાઈવર છું. હું ટ્રેક્ટર.